કડીમાં પોલીસ પર આરોપીને હુમલો કરવો ભારે પડ્યો. ઉઠક બેઠક અને કાન પકડાવ્યા. મહેસાણા પોલીસે હત્યાના આરોપી અને પોલીસ પર હુમલો કરનાર આરોપીને પકડી બરાબરનો પાઠ ભણાવ્યો. કડીના ઘુમટિયા વિસ્તારમાં રહેતા ઇરફાન ઉર્ફે ગિરી મલિકને જાસલપુર ચોકડી ઉપર આવેલ જન્નત સ્થિતિની બાજુમાં ખુલ્લા મેદાનમાં પકડી પાડ્યો. હત્યાનો આરોપી ઇરફાન ઉર્ફે ગિરી પોલીસ પકડથી ભાગવા માટે પોલીસ સાથે ઝપાઝપી કરી તેમજ એક પોલીસકર્મીને બટકું ભરીને હુમલો કરી દીધો. પરંતુ પોલીસે આરોપીને ઝડપીને પોલીસ સ્ટેશન ખાતે જાણ કરતા અન્ય પોલીસકર્મીઓ દોડી આવ્યા અને ઇરફાન ઉર્ફે ગિરીની ધરપકડ કરી જેલના હવાલે કર્યું. બાદમાં જે સ્થળ પર ધરપકડ કરવામાં આવી ત્યાં લઈ જઈ આરોપીને કાન પકડાવી ઉઠક બેઠક કરાવતા બુટલેગરોમાં ફફડાટ મચી ગયો. કાયદા સામે પડકાર અને રોફ જમાવતા ઇરફાન ઉર્ફે ગિરી મલિકને કાન પકડાવી કાયદાનું ભાન કરાવ્યું. આરોપીની ઝડપી જાહેરમાં માફી મંગાવી. સાવરકુંડલાના થોરડી ગામે સાવજો મહેમાન બન્યા. અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યા વધી રહી છે, જેથી સિંહો હવે ગ્રામ્ય વિસ્તારમાં લટાર મારી રહ્યા છે, જેના અનેક વિડીયો સામે આવ્યા છે. ત્યારે વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં સાવરકુંડલાના થોરડી ગામમાં રાત્રે સિંહ પરિવાર લટાર મારતો કેમેરામાં કેદ થયો. બે સિંહ બાળ અને બે સિંહો શિકારની શોધમાં બજારમાં લટાર મારી રહ્યા છે. આદસંગ જવાના રોડ ઉપર બે સિંહ પરિવાર સાથે બજારમાં દોડધામ કરી રહ્યા હોવાનું સામે આવ્યું. સિંહોની લટારના પગલે ગામ લોકોમાં ભયનો માહોલ છે. બે દિવસ પહેલા જ સાવરકુંડલાના થોરડી ગામ નજીક જ સાવજ અને શ્વાન વચ્ચે લડાઈની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ભૂખ્યા સિંહોએ ત્રાડ પાડતા લોખંડના દરવાજા હચમચી ગયા. થોડીવાર માટે સિંહો અને શ્વાન વચ્ચે જોરદાર લડાઈ જામી. જોકે વચ્ચે ગેટ હોવાથી સાવજો શ્વાનનો શિકાર કરી શક્યા નહોતા અને પરત ફર્યા હતા. જો ગેટ ના હોત તો શ્વાનનો શિકાર પાક્કો હતો. અંબાજીમાં ગબ્બર પર સતત બીજા દિવસે રીંછ દેખાયું. ભક્તોની સુરક્ષા સામે ફરી એક વખત સવાલ ઉઠ્યા. ગુજરાતના યાત્રાધામ અંબાજીમાં સતત બીજા દિવસે રીંછ દેખાવાની ઘટના બની છે. એક દિવસ પહેલા રાત્રે પણ રીંછ ગબ્બરની આસપાસ ફરતું જોવા મળ્યું હતું, ત્યારે સતત બીજા દિવસે પણ ગબ્બરમાં રીંછ ફરતું જોવા મળ્યું. ગબ્બર પરિક્રમા માર્ગ ખાતે રીંછ સતત બીજા દિવસે જોવા મળ્યું, જેનો વિડીયો ગબ્બર ખાતે ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડ દ્વારા ઉતારવામાં આવ્યો છે. દસ નંબરના મંદિર પાસે પરિક્રમા માર્ગ પર રીંછ જોવા મળ્યું. સતત બીજા દિવસે મંદિર નંબર સત્તર પાસે રીંછ જોવા મળ્યું છે. ગબ્બર પરિક્રમા માર્ગ ખાતે સતત રીંછ જોવા મળતા હવે પરિક્રમા કરવા માટે આવી રહેલા માઈ ભક્તોની સુરક્ષા સામે સવાલ ઉઠ્યા છે. દીપડા, સિંહ બાદ હવે રીંછ દેખાતા ફફડાટ ફેલાયો છે. અંકલેશ્વરમાં મિત્રએ જ મિત્રની દુકાનમાં હાથ સાફ કરી દીધો. મિત્રને કામ માટે બહાર જવાનું થતા મિત્રને દુકાને બેસાડ્યો હતો. તકનો લાભ લઈ દુકાનના ગલ્લામાંથી મિત્રએ જ રોકડ રકમની ઉઠાંતરી કરી દીધી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. દ્રશ્યોમાં પણ આપ જે રીતે જોઈ રહ્યા છો, મિત્રને કીધું હતું કે ગલ્લો સંભાળજે. મિત્ર સમજ્યો ગલ્લો સાફ કરવાનો છે અને તે રીતે જ તેણે એક એક પછી એક એક નોટો ગણી ગણી સીધી ખિસ્સામાં નાખી દીધી. મણિનગરના ભાજપના કાર્યકર્તાના લેટર બોમ્બથી રાજકીય હડકંપ મચી ગયો. અમદાવાદ ભાજપમાં ફરી પત્રિકા કાંડનું ભૂત ધૂણ્યું છે. અમદાવાદના મણિનગરના ભાજપના એક કાર્યકર્તાએ ભાજપના નેતાઓ વિરુદ્ધ પોલ ખોલી છે. અમદાવાદના મણિનગર વિધાનસભા ભાજપના ધારાસભ્ય અમુલ ભટ્ટ, પ્રદેશ કોષાધ્યક્ષ અને તાજેતરમાં જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રભારી પદેથી હટાવવામાં આવેલા ધર્મેન્દ્ર શાહ સહિતના નેતાઓ વિરુદ્ધનો એક પત્ર વાયરલ થયો છે. આ પત્ર તેમની જ વિધાનસભાના ભાજપના કોર્પોરેટર અને વોર્ડ પ્રમુખને પોસ્ટ દ્વારા મોકલવામાં આવ્યો છે. ભાજપના નેતાઓના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોન્ટ્રાક્ટ ચાલતા હોવાનો આક્ષેપ છે. વાયરલ પત્ર પર ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવેએ કહ્યું કે મારા ધ્યાને આવો કોઈ પત્ર આવ્યો નથી. આવો પત્ર ધ્યાને આવશે તો પાર્ટી તપાસ કરશે. તો આ લેટર બોમ્બને લઈને રાજનીતિ તેજ થઈ ગઈ છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પ્રહાર કરતા કહ્યું કે સરકારમાં ભ્રષ્ટાચાર નથી ચાલતો, પરંતુ ભ્રષ્ટાચારમાં જ સરકાર ચાલે છે. કોંગ્રેસની ન્યાયયાત્રા સુરેન્દ્રનગર પહોંચી, મોટી સંખ્યામાં લોકો જોડાયા. મોરબીથી શરૂ થયેલી કોંગ્રેસની ન્યાયયાત્રા સુરેન્દ્રનગર વિસ્તારમાં પહોંચી હતી, જે પહેલા ચોટીલા અને મૂળી તાલુકામાં ન્યાયયાત્રા નીકળી હતી. તે દરમિયાન રાજકોટ ચોટીલા હાઈવે પર આવેલ ત્રિમંદિર ખાતે બેઠક યોજાઈ, જે બાદ ન્યાય યાત્રા લખતર તરફ રવાના થઈ. દેશભક્તિના ગીતો સાથે મોટી સંખ્યામાં કાર્યકરો ન્યાયયાત્રામાં જોડાયા. ન્યાયયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું. યાત્રામાં બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિતના કોંગ્રેસના નેતાઓ અને હોદ્દેદારો પણ મોટી સંખ્યામાં જોડાયા. ભાજપ સરકાર પર વિવિધ મુદ્દે આકરા પ્રહારો કર્યા. ન્યાયયાત્રા થકી ગુજરાતમાં બનેલી વિવિધ દુર્ઘટનાઓના પીડિતોને ન્યાય માટે સરકારને રજૂઆત કરશે. મોરબીમાં ભાજપના નેતા પર અગિયાર લોકોએ કર્યો હુમલો. મોરબીમાં રોડ ખુલ્લો કરવાનો ખાર રાખી અગિયાર લોકોએ ભાજપના નેતા પર હુમલો કર્યો. મોરબી જિલ્લા ભાજપના કાર્યાલય મંત્રી રોહિત કંજારિયા પોતાના ઘર બાજુ જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં તેને રોકીને ચાર મહિલા સહિત અગિયાર લોકો દ્વારા તેના ઉપર કુહાડી અને ધોકા વડે હુમલો કરવામાં આવ્યો, જેથી ઈજા પામેલા યુવાનને તાત્કાલિક સારવાર માટે મોરબીની સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા. રોહિત કંજારિયા નામના જિલ્લા ભાજપ કાર્યાલય મંત્રી પર હુમલો કરાતા ચકચાર મચી અને આ બનાવ અંગે મોરબી પોલીસે અગિયાર લોકો સામે ગુનો નોંધ્યો, પકડવા તપાસ હાથ ધરી છે. વડોદરામાં વિઘ્નહર્તાના મંડળો જ વિઘ્નમાં, ગણેશ યાત્રાને લઈ પોલીસ મંડળો સામસામે. વડોદરા શહેરમાં ગણપતિની આગમન યાત્રાઓ કાઢવા પર પોલીસ કમિશનરે જન્માષ્ટમી સુધી પ્રતિબંધ મૂકતા ગણેશ મંડળોમાં રોષ જોવા મળી રહ્યો છે. પોલીસ અને ગણેશ મંડળો આમને સામને આવી ગયા. રાજ્યમાં સૌથી વધુ ગણેશ સ્થાપના થાય છે તો તેવા વડોદરા શહેરના ગણેશ મંડળો કાયદાની આંટીઘૂંટીને કારણે મુશ્કેલીમાં મુકાયા છે. આ વર્ષે ગણેશજીની આગમન યાત્રાની મંજૂરીને લઈ કારણે ગણેશ મંડળો વિમાસણમાં મુકાયા છે. પોલીસ દ્વારા તહેવારોના દિવસે યાત્રાની મંજૂરી ન આપતા વિવાદ થયો. જોકે આ વિવાદને કારણે સાંસદ, ધારાસભ્યો, મેયરે પોલીસ કમિશનર સાથે બેઠક કરી. આ બેઠકમાં રક્ષાબંધન, જન્માષ્ટમી અને નંદ ઉત્સવના દિવસ સિવાયના દિવસે યાત્રા યોજવા પોલીસે મંજૂરી આપી હતી. ગણેશ મંડળના કેટલાક ગ્રુપો આજે પોલીસ કમિશનર સાથે બેઠક કરવાના હતા, તે પહેલા સાંસદ અને ધારાસભ્યએ બેઠક કરી લેતા ગણેશ મંડળો પણ મૂંઝવણમાં મુકાયા અને ગણેશ મંડળોને ધાર્મિક તહેવાર ઉજવવા પણ ભીખ માંગવી પડતી હોવાનો બળાપો ગણેશ મંડળોએ વ્યક્ત કર્યો હતો. જોકે ગણેશજીની પ્રતિમાની ઊંચાઈ, ડીજેની મંજૂરી અને રાત્રિ સમયે મંજૂરીની વાતો તો હજુ પણ અધ્ધરતાલ રહી ગઈ છે. ગણેશ મંડળો પણ હવે રાજકીય ખેંચતાણનો ભોગ બની રહ્યા છે. ધોરાજી પંથકમાં પણ ખાતરની તંગી.
રાજકોટના ધોરાજીમાં જીએટીએલ કિસાન સુવિધા કેન્દ્રના ધોરાજી ડેપોમાં યુરિયા ખાતરની અછત સર્જાઈ. છેલ્લા ઘણા દિવસોથી યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતો ધરમના ધક્કા ખાવા મજબૂર બન્યા. અહીંયા ડીએપી સહિતના બીજા અન્ય ખાતરોનો જથ્થો ઉપલબ્ધ છે, પરંતુ યુરિયા ખાતરનો સ્ટોક નથી. ધોરાજી પંથકમાં સારો વરસાદ થતાં ખેડૂતોએ કપાસ, મગફળી સહિતના પાકોનું વાવેતર કર્યું છે. ખેડૂતોએ સરકારને વિનંતી કરીને યુરિયા ખાતરનો પૂરતો જથ્થો મોકલવા માંગ કરી. બીજી તરફ જીએટીએલ કિસાન સુવિધા કેન્દ્રના કર્મીઓએ કહ્યું કે યુરિયા ખાતરના જથ્થા માટે અમે ઉપર ઓર્ડર લખાવી લીધો છે. આગામી બે થી ત્રણ દિવસમાં યુરિયા ખાતરનો પૂરતો જથ્થો આવી જવાની ખાતરી આપી. દ્વારકામાં પીજીવીસીએલની બેદરકારીથી ખેડૂતોના જીવ પર ખતરો. પીજીવીસીએલની જીવલેણ બેદરકારીથી સૌરાષ્ટ્રના ખેડૂતો ખૂબ સારી રીતે વાકેફ છે. આ દ્રશ્યો જોઈને સમજાય કે મુદ્દો કેટલો ગંભીર છે. કલ્યાણપુરમાં ખેડૂતોનો દાવો છે કે છેલ્લા વીસ દિવસથી આ રીતે વીજપોલ પડ્યો છે, વીજ વાયર જમીન નડેલા છે. પીજીવીસીએલની કચેરીએ જઈને ત્રણ ત્રણ વખત પણ જાણ કરાય, હજુ સુધી વીજપોલ ઊભો થયો નથી. ખેડૂતોને ખેડ કરવામાં તથા ખેતીકામ કરવામાં તકલીફ પડી રહી છે. વીજ પુરવઠો પણ ઠપ છે. વીસ દિવસ બાદ આખરે એક કોન્ટ્રાક્ટર આવ્યો છે અને હજુ બે દિવસમાં પોલ ઊભો કરી દેવાનું આશ્વાસન આપી રહ્યો છે. હીરા ઉદ્યોગમાં મંદીને લઈને રત્ન કલાકારો હનુમાન દાદાના શરણે. સુરત સહિત રાજ્યભરમાં હીરા ઉદ્યોગની ચમક ગાયબ થઈ ગઈ છે. મંદીના ભરડામાં હીરા ઉદ્યોગ આવી ગયો છે, ત્યારે બોટાદના રત્ન કલાકારોને પણ અસર પહોંચી છે. આ મંદીમાંથી બહાર નીકળવા માટે બોટાદ જિલ્લાના રત્ન કલાકારો અને ઉદ્યોગકારોએ હનુમાનજી દાદાનું શરણ લીધું. શહેરના હીરા વેપારીઓ, કારખાનાના માલિક, રત્ન કલાકારો સહિત આશરે ત્રણ હજાર લોકો ડીજે વગાડતા સાળંગપુર પગપાળા જશે અને કષ્ટભંજન હનુમાનજી દાદાની ધજા ચડાવી મંદીમાંથી મુક્તિ અપાવવા પ્રાર્થના કરશે. બોટાદ જિલ્લામાં લગભગ પંદરસો જેટલા કારખાના આવેલા છે, જેમાં લગભગ સિત્તેર હજાર જેટલા લોકો રોજગારી મેળવે છે. બોટાદ જિલ્લામાં મુખ્યત્વે હીરા અને ખેતી બે જ વ્યવસાય છે, જેમાં હીરા ઉદ્યોગમાં મંદી અને વરસાદ ખેંચાતા ખેતીમાં પણ હાલાકી છે. ત્યારે આગામી દિવસોમાં લોકોની હાલત વધુ કફોડી બને તેવી સ્થિતિ છે. ત્યારે હવે આ લોકોને દાદા પાસે જ આશા છે, તે તેમનો ઉદ્ધાર કરશે. સુરત હીરા ઉદ્યોગમાં મંદીથી રત્ન કલાકારોની કફોડી સ્થિતિ. ડાયમંડ નગરી સુરતમાં હીરાનો ઉદ્યોગ ઝાંખો પડ્યો. હીરા બજારમાં મંદી આવતા રત્ન કલાકારોની સ્થિતિ બગડી છે. ઘર ચલાવવાના ફાંફા પડી રહ્યા છે. વતન વાપસી શરૂ થઈ ગઈ છે. મંદીના કારણે હીરા ઉદ્યોગના કારખાનાઓમાં રજાઓ જાહેર કરી દેવાય છે. ઇતિહાસમાં પ્રથમવાર હીરા ઉદ્યોગમાં સાતમ આઠમનું દસ દિવસનું વેકેશન આપવામાં આવ્યું છે. સુરતમાં બસો કરતાં વધારે યુનિટો દ્વારા સાતમ આઠમનું વેકેશન જાહેર કરવામાં આવ્યું, જેને લઈને સુરત ડાયમંડ વર્કર યુનિયને નાયબ શ્રમ આયુક્ત વિભાગને લેખિતમાં રજૂઆત કરી. તેમણે કહ્યું કે હીરાના જે કારખાનાઓ વેકેશન પાડે તે વેકેશનનો પગાર રત્ન કલાકારોને ચૂકવવામાં આવે તેવી માંગ કરી. વધુમાં તેમણે વેકેશન પાડનારા હીરાના કારખાનાઓની તપાસ કરવા સ્પેશિયલ સ્ક્વોડ બનાવવાની માંગ કરી. રત્ન કલાકારોને પગાર ન ચૂકવનારા કારખાના માલિકો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરાઈ. બીજી તરફ આ વેકેશનની આડમાં કેટલાક કામદારોને ગેરકાયદેસર રીતે છૂટા કરી દેવાની ફરિયાદ પણ ડાયમંડ વર્કર યુનિયને મળી ચૂકી છે. છોટાઉદેપુરના સિંગલા ગામના લોકોએ આઝાદીના અઠ્યોતેર વર્ષે નથી જોયો પાકો રોડ. અહીં વિકાસ ફરક્યો પણ નથી.
આઝાદીને ભલે અઠ્યોતેર વર્ષ થઈ ગયા છે, ઉજવણી પણ રંગે ચંગે થઈ, દેશ અંતરિક્ષ સુધી પહોંચી ગયો, પણ છોટાઉદેપુરના સિંગલા ગામની હાલત અઠ્યોતેર વર્ષ પહેલા હતી તેવી જ છે. આ ગામ હજુ પણ વિકાસથી, પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. છોટાઉદેપુરથી થોડા અંતરે આવેલું સિંગલા ગામના લોકોને નથી મળી રહ્યો પાકો રોડ. પટેલ ફળિયાના લોકોને રસ્તા વગર પડે છે અપાર મુશ્કેલી. એમ્બ્યુલન્સ પણ અહીં આવી શકતી નથી. સ્કૂલે જતા બાળકો પણ અહીં સ્કૂલ બેગ માથા પર મૂકીને ચાલે છે. અનેક રજૂઆત છતાં કોઈ ઉકેલ ન આવતા ગામ લોકોએ જંગલમાંથી પથ્થર લાવીને કામચલાઉ રસ્તો બનાવ્યો, પણ તે રસ્તો પગપાળા અવરજવર માટે ઉપયોગમાં આવે તેવી સ્થિતિ છે. ગામના લોકોનો આરોપ છે કે સરપંચ સહિત કોઈ હોદ્દેદાર અહીંની સ્થિતિ પર ધ્યાન આપતું નથી. તો આ અંગે સરપંચને પૂછવામાં આવતા તેમણે લૂલો બચાવ કરતા કહ્યું કે ધારાસભ્યએ વિસ્તારની મુલાકાત લીધી છે, ગ્રાન્ટ મંજૂર થતાં જ રસ્તો બનાવવામાં આવશે. ત્યારે વર્ષોથી રસ્તાની રાહ જોતા ગામ લોકોને ક્યારે રસ્તો મળે છે એની રાહ હજી પણ જોવાશે. ડીસામાં અટલવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું. બનાસકાંઠાના ડીસામાં અટલવાડીનું લોકાર્પણ કરાયું. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના અધ્યક્ષસ્થાને ડીસાના લક્ષ્મીપુરા ગામે અટલવાડીનું કાર્ય કરાયું હતું. ડીસા લોકાર્પણના કાર્યક્રમમાં દસ ગામથી ચાર ગામમાં અટલવાડીનું નિર્માણ થયું છે, જેનું પ્રથમ લોકાર્પણ કરવામાં આવ્યું. અટલવાડી થકી ગામમાં ભજન પ્રસંગ, સારા પ્રસંગ કે સામૂહિક પ્રસંગમાં અટલવાડી ઉપયોગ કરી શકાશે. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી દ્વારા પાર્ટી પ્લોટમાં અથવા તો ગામમાં પ્રસંગો દરમિયાન ખોટા ખર્ચાઓને અંકુશ લાવવા અટલવાડી બનાવવાનો નિરાધાર કરાયો. ધારાસભ્ય પ્રવીણ માળી, ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવડિયા, એપીએમસી ચેરમેન ગોવાભાઈ દેસાઈ સહિત જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો હાજર રહ્યા. પાકિસ્તાની મહિલા ત્રીસમી વખત પીએમ મોદીને રાખડી બાંધશે. પાકિસ્તાનમાં જન્મેલી આ મહિલા સતત ત્રીસમી વખત પીએમ મોદીને રાખડી બાંધશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોતાનો ભાઈ માનીને છેલ્લા ઓગણત્રીસ વર્ષથી રાખડી બાંધી રહેલી ફરી એકવાર દિલ્હી જશે અને પોતાના ભાઈને રાખડી બાંધશે. ઓગણીસમી ઓગસ્ટના રોજ રક્ષાબંધનના દિવસે તેમને રાખડી બાંધવા દિલ્હી જવાની તૈયારી કરી રહી છે. આ સતત ત્રીસમું વર્ષ હશે જ્યારે કમર શેખ પોતાના ભાઈ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રાખડી બાંધશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ભાઈ માનનારી કમર શેખનો જન્મ પાકિસ્તાનના કરાચી શહેરના એક મુસ્લિમ પરિવારમાં થયો. વર્ષ ઓગણીસો એક્યાસીમાં કમર શેખે મોહસિન શેખ સાથે લગ્ન કર્યા, ત્યારથી તે ભારતમાં સ્થાયી થયા છે. વર્ષ ઓગણીસો નેવુંથી કમર શેખ પીએમ મોદીના સંપર્કમાં છે. કમર શેખ પીએમ મોદીને પોતાના ભાઈ અને પીએમ મોદી તેમને બહેન માને છે. રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખીને કમર શેખ પોતાના હાથથી પીએમ મોદી માટે રાખડી બનાવે છે અને પીએમ મોદીના કાંડા પર રાખડી બાંધે છે. બજારમાંથી રાખડી ખરીદતા નથી, પરંતુ દર વર્ષે રક્ષાબંધન પહેલા જાતે જ રાખડી બનાવી પીએમને રક્ષારૂપી રાખડીનો ધાગો બાંધે છે. આ વખતે વેલ્વેટથી રાખડી બનાવી છે, તેમાં મોતી અને જરદોશીનો ઉપયોગ કર્યો છે. અમરેલીના પક્ષી પ્રેમી વ્યાજે પૈસા લઈને પક્ષીઓને ખવડાવે છે ચણ. દરરોજ વીસ હજારથી વધુ પક્ષીઓ આવે છે ચણવા. સમાજમાં એવા પણ લોકો છે જેઓનો જીવદયા પ્રેમ ઉચ્ચ કક્ષાનો છે. તેઓ પોતે ભૂખ્યા રહીને પક્ષી પાછળ વાપરી રહ્યા છે. આવા જ એક વ્યક્તિ સાવરકુંડલામાં રહે છે, જેઓ એક સમયે તો રૂપિયા વ્યાજે લઈને પક્ષીઓ માટે ચણની ખરીદી કરી. સાવરકુંડલાની ભાગોળે આવેલા જેસર પાસેના